અહીંયા ઉતરાયણ આવી અને આમાં છે આ લાલભા છે ગ્યારો કોની. આજ તો પતંગ ચગાવવાનું મન થઈ ગયું ને તે જઈ પતંગ બતંગ ચગાવીએ. આમાં અમે લાલભા બે ને ઉત્તરાયણના તો રશિયા કહેવાય, આખા ગામમાં લૂંટારા તરીકે અમન બે પ્રખ્યાત છીએ. અને અમે અમારા ઉત્તરાયણ આવીએ, ઉત્તરાયણની મહિનો વાળે હવે એક છે બરોબર, એટલે પ્રેક્ટિસ કરવી પડે. અને ઉત્તરાયણ પર તો એવું પતંગ ચગાવે ને કે કોઈને ચગવાની દેખાડનો આખા ગામમાં. જાડે લાલભા ઘેર. અહીંયા જો કેવું ઊંઝો છે, જો આ ઉત્તરાયણની વાર છે, આ એક મહિનો વાર છે ને આ શું ઊંઝો અને ઊંઘ આવે ને. એ બુડા રે બુડા બુડા, એ કે તું યાર ઊંઘી રહ્યો તો શરમ નહીં આવતી?
હું જીવ રાજભા.
આ હું લઈને આવી, દેખાતું નહીં?
પતંગ.
તાહેડો ચગાવા.
જો. ચગા.
ઓમ પહેલા તું માર ઘેર આવીને ઉપલો કરતો અને હવે મારે તાર ઘેર આવવું પડે, મારે ઊભું થતું નહીં યાર તું તો.
દોરી.
પતંગ તો મેં લીધા, ખાલી તું દોરી લઈ લે. અને આ પ્રેક્ટિસ કરવાની આપણે હેડો.
અરે રાજભા, આપણે વહેલા નથી જતા યાર.
તો પણ વહેલા છે, આ તો કોઈ વહેલા ના કહેવાય. પ્રેક્ટિસ કરવી પડે. તાણે અત્યારે યાર મહેનત કરી તાણે ઉત્તરાયણ પાછળ સક્સેસ મળશે, ખબર ને? અને અત્યારે કાલનો પેલો છોકરો છે, પેલી શી કીધી દોરી કીધી પેલી ચીની દોરી કેવું કહેવાય?
છી. ચાઇના.
અહીં ચાઇના દોરી યાર, મને તો ખબર નહીં. છોકરા લઈને આવો ને તે અત્યારે તો આમ તો આપણા ભારતમાં એટલું લાવાય ના, પણ છોકરો તો અહીં લાવો બરોબર બે નંબરમાં, અને એવી ના લાવે એટલે બહુ દેખાય. હેડો તો પછી ગયો. એટલે અહીંયા હેડકી જલ્દી, પેલા છોકરા તો ચગાવ પેલા મેદાનમાં, ખબર હતા? લે જલ્દી. જો અહીંયા તો હું શું વિચાર્યું મેં ખબર હે? ઉતરાયણ આવે ને એટલે આપણે ના હોય તો દોરી પવડા જતા રહીએ બે જણા વડનગરમાં પ્રખ્યાત હે પેલી. અને જો આપણે પતંગ તો પેલા હેર લાગશે હવે તો, અને આપણે બંકાવાળા પતંગ લાવવાના, પતંગ ઉપર બંકો લખ્યો ને એવું, કારણ કે આપણે ગામમાં વાઘ ખબર ને, વાઘ ગમે તે જ ના કરે. હું કેવું?
પણ યાર આપણે બંકા નાખ્યું.
હા.
કપાઈ ગયા તો?
અરે ના ખબર લે, આ પ્રેક્ટિસ એના માટે કરીએ, કપાઈ જાય ના. આજે ક્યાં પેલા રમોપાન રાયલો છો છે અહીંયા. યાર આ બાજુ.
આપણે યાર બે જણા આવો તો પતંગ ચગાવીને પહેલા તો આપણે પેલા બધા હતા નથી મજા આવતી ચગાવવાની કે છે.
આ કળોબા ને બધા
તાય એ બધા હોય છે યાર, મજા કેવી આવે.
એમ નહીં, આપણે બે જઈએ, બીજા કોઈ ને.
હા, આપણે બે કાપી યાર, તું મારું કાપજે, હું તારું કાપે.
હા, પ્રેક્ટિસ થઈ જાય.
હા, પ્રેક્ટિસ કરવાની ને આપણે તો જતો છીએ.
પેલા કળોબા, હરીબાન, ચેલુબાન, આ તો કેવા બધા ચગાવતા.
પેલા નાજીબા બધા હોય યાર, જો પેલું કામકાજ રંગ જમે કે જંગ જમે, પણ જો આ બધા બંકોની એન્ટ્રી થાય ને તો આખું ઉત્તરાયણ જમે. આમ તો પહેલા તો યાર આપણે જાણા હતા ને તે પતંગ જ લૂંટતા, કશું કર્યું નહીં. અને હવે મોટા થયા તે હવે ચગાવવાનો વારો જ આવ્યો. એમાં આ એમાં જ પેલા બધા જતા રહ્યા. બધા કઈ મોટા થયા એટલે ના ચગાવાય. પેલા યાર લૂંટવા જતા ને ગામમાં એટલે ધમાલ કરતા, અને હવે પતંગ ચગાવે ને એમાં ધમાલ કરવાની. પણ પેલા હું બધા શું કહે ખબર, કોઈ મોટા થયા એટલે ના ચગાવાય. હવે એવું તો શું હતું છે અહીંયા કહેજો.
અને ચમ આટલી દોરી લાયો?
એટલે આ તો પ્રેક્ટિસ માટે યાર, આપણે પવરા નહીં જવાનું હજી વડનગરમાં. તમે જો ખાલી આપણે ચીડી પવરાઈએ છીએ. લડો.
આ જોજો યાર, મનુજીના ત્યાં ઘઉં છે.
જબરા.
આપણે તો કોઈ શ્યાલ જ નહીં આવ્યો.
કદી મહેનત કરો, કદી ખેતમ જ્યાં હો. ના ના, એક વખત વાઈને જતા રહ્યા જતા રહ્યા, પછી બધું મરી જાય તાણા આખી ભાઈ હા આયા અમાર તો બહુ જ નાખ્યા તોય થતા છીએ યાર.
એટલે યાર જીએ
તમે યાર બનાના ધંધા કરો. એટલે યાર તું જોઉં ને તો પેલા નહીં નાગજીબા, મને તો કોઈ ખબર હે કોઈ ગયરા છે પતંગ ચગાવાય ના આવે. એટલે યાર એ ના ચગાવે એટલે બીજા ના ચગાવું.
હા.
આ પતંગ તો આપણે યાર ચગા પડું, આપણે ના ચગા તો કોણ ચગાવે તાર? શું કેવું?
હા, હવે છોકરાને તો ક્યાં ચગાવતા જ આવડી.
તાણી આજકાલનો છોકરો ગયો પતંગમાં પેલી આ પતંગમાં તો મોબાઈલમાં પડી જાવ ને તે યાર પ્લીઝ.
આ આઈ જો આપણી જગ્યા.
આપણી જગ્યા તો આઈડી આપણું મેદાન કહેવાય આપણા માટે.
હા.
લડો ને જલ્દી. અરે આ તારી, અલે યાર લાલભા, અલે યાર આ ચોપલા નાખીને જતા આજે આપણે જે પતંગ ખલાઈ જાવું.
હા. હા.
આ યાર કોણ મૂર્ખો હતું યાર આવું કરીને જતું રહ્યું. આટલા ચગાય બરોબર, કઈ ચો પતંગ ગમકે.
આ તો આઈ.
બોલે હું તો મસ્ત પતંગ લઉં છું ખાલી. હું તો જો આ ટોકલી જ લેવાનો છું.
ના યાર. આયો અરે.
બંધ બંધ ચીને બંધ, જોર આવે એમ તો કોરા કરશે બધું યાર કરવું તારતું.
આયો ને યાર.
એક વાત તો એક વાત તો તારા પતંગ ચગાવતા કોને શીખવાડ્યું ખબર હે?
અને યાર. હા.
મેં શીખવાડ્યો. તમે જાણા હતા ને જાણા, એટલે પેલું શું કહેવાય ફિરકી પકડતા નતું આવડતું, પણ આ તો રાજભા હોય ને તમને શીખવાડ્યું.
ઓહો.
એટલે હું બીજું તો કઈ કહેતો નહીં, પણ શીખવાડતા નહીં મને. ના કોઈ કહેજો ખરા, જા આમ કરો તેમ કરો, આપણને એવું નહીં ગમતું યાર. જુઓ.
ના ના યાર, ના શીખવાડું.
ઓહો,
અલે તારી આ ડોહા તો જો ગયડા થઈ ગયો એમ હયડા થઈ ગયા તો અત્યારે પતંગ ચગાવું લે.
અલે તારી હજી અમે હું પતંગ ચગાવે નહીં ના રે, જો કોઈ ચગાવવા મંડે. સૌથી પહેલા ગોમ વેલા હું ચગાવતો, કોક કઈ પતંગ તો ચગાવવું પડશે.
અમે દોડવા દે.
એ એ દોડવા દે કાપુ.
એ ડોહા,
અરે એ છોકરા, જજે અપાવજે જજે.
હું અપાવજે યાર, તો મોટા થઈ ગયા.
એ તો ચાલો, આગળ જા, આગળ જા, આવ્યો આવ્યો.
ના, હું ચગી આલું તને.
તું જાની યાર.
હું ચગી આલું.
એ ચાલ્યો, એ ચાલ્યો,
એ હું ચગી આલું.
આ ચાગ્યો ચાગ્યો ચાગ્યો,
અરે
ના, હું ફિરકી પકડું.
પતંગ ચાગ્યો. એકી પકડ. અલ્યા એ ઝપ કિલા ઝપ યાર, તું યાર, તું યાર ઝપ.
હું ચગ. ઓ તારી જો આ નવે ના પતંગ ચગાવું તે હવે મારા કાકાને શિયાવું હું.
અલ્યા આ છોકરા એવું નહીં કરવાનું. વાત કહું, પેલા પતંગ પડે ત્યાં ચગાવો હતો.
માથી તો ચકતો નહીં.
આ તો કે
અડતા નહીં. એ અડે નહીં, તારો પતંગ લેતો આય. આ લાલ્યા નાખી નહીં યાર.
અલ્યા
અલ્યા
એ ચગાવજો, મારથી તો ચકતો નહીં.
અલે યાર, ચગી જા. મારે જોઈએ, મારે જ નહીં ચગતો, મારે દોડવું પડશે એવું લાગે. અલે આ દોડી એક કામ કરું.
આલ્યા લે અપાવજો.
હા, હું દોડીને ચગાવ પતંગ.
ના ના, મારા પેલા પતંગ જોઈએ.
તું યાર રોજ પી જોયું યાર. એ પતંગ ફાટતો ના ને, પૈસા લે, ચોખ્ખું કહું.
હા હા,
ઓવ મફત નહીં આવતા.
બસ બસ બસ.
રૂપિયા 10 રૂપિયા પતંગ થઈ જવું હવે. બંકાનું પતંગ ચગાવો. રાજભા બંકો કહેવાય, ખબર પડી? ભમાયા તારું મેલતો નહીં.
એ ગોમના બંકો તો ના બંકો આવો તમે.
હા, અલ્યા ભમાયા તારું મેલતો નહીં. અલ્યા અલ્યા યાર, તું તો યાર જા યાર. આ કાપ્યો છોકરાનું કાપ્યું.
અલ્યા અરે રાજ્યા
છોકરાનું નહીં કાપ્યું યાર, આ તો મારા હાથમાં લઈ લો યાર.
ઓય ઓય, અડે નહીં લે, છોકરાનું અડે નહીં. ઓ મો જો ખેંચું જો, ખાલી ખેંચું ખેંચું ક્યાં ખાલી. અલ્યા અલ્યા, ત્યાં મોય દુખાય તો. એ અય અડે નહીં યાર, અય અડે નહીં, ગળું કપાઈ જાવ. તારે નોટંકી કરે નહીં તું આખું જા.
લાવો કી
એ એ હોય પડશે, હોય પડશે હેકી યાર.
મને આવડે એ ચગાવતો.
અરે બારે આવ. અલ્યા ઓ અરે યાર, જાકી યાર.
એ રાજભા, મસ્ત પતંગ જાય જુઓ.
હા, એ લે મુઠો હું આવું.
હું જાઉં, તમે ચગાવો, હું તો જાઉં.
આ હું આવું લે. આ જા, ફટાફટ લૂંટતા જાય, લૂંટી ના આવજે ના.
એટલે સરપંચ અહીંથી ફિરકી લઈ લીધું.
એ કાકા, તમે લઈ આલતા નહીં તો બસ લઈએ લઉં.
હા, તે તો મહિનો વાર હજી ઉત્તરાયણનું તો.
એવું કોઈ ના હોય તો ચગાવીએ, થોડું પ્રેક્ટિસ થઈ જાય.
તમે હા ઘેર જોઈ ને તો કહેતો ના કે અમે સરપંચના એકન ગયા હતા.
ચાલ
મને બોલছি યાર.
કાકા, એવું તો કોઈ ના હોય યાર.
અલ્યા પણ મને યાર બોલ કે.
હું બોલું તમે?
ઈ તાર માહો મને બોલ પર ઠપકો આલે કે ડાયરેક્ટ માર ઘેર આવ્યો હોય તો ઈ ચો જવાનું આવે.
એટલે માલો બોલતો હશે યાર, એક વેટાડી દે અને કોણ પટ્ટો નહીં.
તને ખબર પડે હ?
ઈમો વાળી માં તો હું એક વેટાડી દઉં, વેટાડી દઉં કે જઈ?
ના ના, એવું ના કરાય લે.
હું તો કહી જ દેવાનો કાકા.
ચમ?
તમે ફિરકી નહીં લઈ આલી ને એટલે હું સરપંચના ઘેર જઈને આવ્યો.
આ લીયાલ કરી લે તું.
આ જોજો, આ જુઓ.
હા, એવી તારે તો શું કરવું હોય તો લંગચો રમે એટલે ઘણું થઈ ગયું તારે.
હું યાર રંગચો રંબા વાળો દેખાઉં?
તાણ.
એટલે તું યાર મને લઈ આલી નહીં ને એટલે આવી લઈ લેવી પડે.
ત્યાં તો હમી રીતે બોલ, તારો બા હું
તું મારો બા હોય કહું હોય વળી, હું તો તને મન વગર જ બોલવાનો. આ જોજે, આ ઉંદરડા કાતરી જાય જો.
બતાવજે. તે તારે એવી જ જોવા, બીજું તારે શું લઈને કરવું? હજી મહિનો વાર હવે ઉતર્યા નહીં.
તું લાવજે.
એટલે હમી રીતે હેડકે ને કોણ વેટાળે હોય.
તું હેડ લે.
હેડ સોન મોનું. સરપંચ કણે મારી આબરૂ કઢાઈ. સરપંચ ઉપર ડાયરેક્ટ ચા મેલો ઠરી ગયેલો. એટલે તાર કોઈ ઊંધો ન પીવો તો ચા અંગારોમાંથી.
એટલે પેલો સરપંચ રહ્યો ને એ ગોડો કહેતો હતો એટલે મારા મગજ જીવ.
તે અમે તું શું જ ચકરી આવું?
એટલે સરપંચ યાર મોન તો વગર બોલતો હતો.
આ તો જ નથી, તું શું જ એવું ચકરી?
કાકા, ચકડી ચકડી ના કરશો ને બધો પાવ ઘેર જતો રહ્યો.
જોયું ઘર પેલા?
ઓવા, પેલા સરપંચ ઘેર જઈને કહી દે, હા અરે ને તમારી કણ આવે ને એ કદી ચાય નહીં ભારતો હરખો.
હેડ સોનું મોનું આમ. તો હેડ કે સોનું મોનું મેલ્યો હમણાં.
ચાલ, આ જોજો, પેલો ડોહલું ચગાવે. તું જ મને તો ફિરકી નહીં હાલતો હોય તો જો ગોમાં શીખર ડોહલા પતંગ ચગાવણ ને.
એ તો ડોહો, એ તો શોખ હશે યન કો તો એન છોકરાને ચડાઈ આલતા હશે પતંગ અત્યારે. એ તો એન છોકરાને ચડાઈ આલે પતંગ ના આવડતો હોય ચગાવતો તા પતંગ. એટલે આ કોક જોયેલા ડોહો નહીં લાગતા?
જે હોય હેડ ને તું.
મને તો તાર માહો લાગે યાર.
એટલે એ માહો આટલો હતો છે.
આ તો હોય ખરા યાર, હેતર આટલા હોય એટલે.
માહલા તો ચગાતા આવડો.
બધું આવડે હેડ ને તું ખાલી. તો છે કે તાર માહો ગયડા તો એમ હેડા તો હોય દાળ દાળ.
એ માહલા તો મગજ જ નહીં, ડફોળ હોય તો. એટલે તો તું એ ડફોળ.
એટલે લિમિટમાં બોલ. તાર માહો થાય હું તાર કાકો થવું ને મેલ્યો હમણાં એક.
પેલો પેલો ફિરકી જેવો લઈ આલા માહલો મને.
બોલતા બોલતા કોઈ આવડતું નહીં આમ.
તું તો ફિરકું એ નહીં લઈ આલતો. આ જો.
એ તો મહિનો વાર હતી તારે આવડે લઈ આલ્યો તાર તાર ઘણી થઈ જાય.
આવું એવડી હું કર્યો હું
પતંગ ચગાવજે.
કાપી નાખવાનું સાચો. અલ્યા તારી આ ચકડી હોય તો આવે લે. આના માટે પ્રેક્ટિસ બગાડશે. એ હે કરવું પડશે હો. હવે હું કરવાનું? ચકડી આવ્યો છે.
આડો
એ માહલા પતંગ ચગાવું લાય.
આ ડો અલ્યા આય આ ડો
આડો
આ ભણા પતંગ લા ભણા.
હા કે માલા.
તમારા પગે પડાજી, તમારા પગે નહીં પડ્યો, મારા પગે પડે.
હાલો મારા.
એ એ અલે, આ હમણાં ભોડું કપાઈ જાવ તમે.
પતંગ લઈ જાઓ.
તમે અત્યારે તો પતંગ ચગાવો.
હા, ઉત્તરાયણની પથારી ફેરવી નાખી.
તમે એક તો ગયડા તો એમ હૈડા તો તમે પતંગ ચગાવો અત્યારે.
આ જો.
હા,
શું માયા?
ઉતરાયણ જોવા હોય.
એ માલા હા લઈ ગયો.
ઉત્તરાયણ તો જોવા પણ મારી ઉત્તરાયણ બગાડીને જવું એવું લાગી ગયું 100%.
એ માલા હા લઈ ગયો.
તમે એવું કરતા હતા અત્યારે પતંગ ચગાઈ?
આ યાર પ્રેક્ટિસ કરજો હું તો.
પતંગ ચગાવ ચમ જવાનું, રેસમાં જવાનું પતંગ ચગાવવાની
ગામમાં સગાવી ઉત્તરાયણ નહીં આવતી. તમને ખબર તમારે આજુ તો ઉત્તરાયણનો કેટલો શોખ છે?
શોખ હોય પણ યાર આ તો એટલે મહિનો આનંદ થાય, છોકરો ના આલો આ રીતના.
વાત સાચી, આજુ પણ શોખ નું કરવાનું.
હું કહું આટલી તો હું હોય મેળવા આવ્યો હોય પતંગની દોરી લઈ આવી ને ખાલી ફિરકી લઈ આવી હતી તો એવો રાખો હું.
બોલો બોલો અહીંયા. હા, મેળવા હતા ને અહીંયા એટલે વાવા જેવું તો પણ લાવ્યો ખબર નહીં પડતી.
ઓહો, પતંગ પતંગ લઈ આવ્યો.
એ એ રાજભા કોણ?
હા જોઈએ.
આવો.
એવું કાપી નાખ્યો.
હા, ઘેર જવું હેડો તાન.
આડું એટલે જે ઘેર હવે
અમને ઘેર તો આવે પણ પેલો રગ
એ ના ભોળા અલે આમાં ભાઈબંધ.
આપણે હેડો ઘેર તમને
મારે ઘેર આવે પણ કોમ હેતરમ
આના ચાલ આડું ચા પીવાની રાતના હું તો કોઈ મીઠ બોલાવું ના પણ આપણે ચા પીવાની કઈ જતા રહો, ફટાફટ મોકલી દો હેડો.
મારે પોણે વળે એટલે એ વરિયાળી પોણે વળે મારે પણ હું ચાર પાળી એમ કઈ ના આવ્યો થઈ ગયો.
અલ્યા તમે આજે હા ક્યાં કરવાનું?
એક કલાક થાય એટલે હું 4 કલાકમાં પાહો આવતો રહ્યો.
પેલો પતંગ ચગા નહીં હાલતો.
મને હું લ્યા કોઈ રાખી છે રાખી યાર.
ત્યાં ફિરકી ચગાવી હું જઉં તા
આજુ યાર હેડો કે ચા પાણી હેડો કે
એ તો પેલી વખત આવ્યો એટલે રાત રહ્યો.
ફાઈનલ આવવું પડશે.
હા, એ તો એને લેવા આવવું જ પડશે કે ના?
એટલે રાત્રે આવવું પડશે અને ઉત્તરાયણ કરવા હોય બહારનું તમારું.
સારું, ઉત્તરના દાડા ના હોય ને તો આવી ગયો એટલે કચેરીમાં બધું લાઈન મેળજો અને ખવડાવજો, તાજો કરજો.
હા હેડો. હા હા બધું લાવી મેલું હો. એ હા સાજુ કર્યું.
એ માલા,
એ હા તો જો,
એ માલા પેલો પતંગ લઈ
હા
હા તો જો,
લે.
અલ્યા કના હાચવ છે લમ
એ માલા પેલો પતંગ લઈ લે.
ઓને ઓને
ઓ યાર, ગોડાને હાચવાનો કે મારે ખુદને હાચવવાનું ખબર નહીં પડતી.
તમે બે બે હાથ આવજો ને હું જઉં.
સારું યાર, આ યાર ચોકન મિલીને જતા રહ્યા.
તો ડે
હવે મારા ઉત્તરાયણ મને નક્કી ખબર મારે ઉત્તરાયણ હવે બગડશે 100%. એ આના વાત તો હતા છે. હા આ ગોડો આવે છે ને તો મને લાગે પછી કઈ લઈએ. હા આપણા બેવાની એને આપણા બેની ઉત્તરાયણ બગાડશે બરોબર.
પતંગ ફાડી હશે. હોય યાર, હું પૈસા તમને આલ્યા ફિરકીના બિરકી લઈ.
કોક તો દવા યાર કરવી પડશે બરોબર. હું કરીએ આ ગોડો આપણા બેની છે.
એ માલા તજો.
ત્યાં આખી લે ચોહી આવે છે. હા હા, મને કાઢી હો ગયો. આપણે ને આના આ બધું છે ને ચૂંટીનો આના પર બધું દબાવી નાખીને ના ના હલકાઈ બાળી હું હજો.
અલે યાર, તારે તો મોટા હોય યાર, એમ તો તારે બુદ્ધિ જતી રહે ખૂબ યાર.
અલે નહીં યાર,
બધાના ભણ્યા હગાતો હશે.
ચકરીઓ અમે મારા આઠોને સુખ થઈ જાય આખી જિંદગી. શું કેવું? હા, તું બકાઈ નો લાય, હું પ્યાર છું તું.
ઓ ફેંક જે પાઉં ચાલુ.
હા, તો ભણો જો નામ
લે તો
તો ના મેલું. અમે મારે પેલી વખત તો દિવાળી એવી બગાડે ને મારા લુગડા પર ટેટા ચોપ્યા હતા. આ તો ઉતરાયણ બગાડવાની દેવી, કારણ કે ઉતરાયણ તો આપણને બહુ ગમો. એક તો મારો લાલ છે તો નાહી ગયો. એક પતંગ પાછળ જોશે હજી આવી નથી. હવે આટલી ગયો ને ચાલી ગયા તો બાળા માટે ના બાળા માટે ના એ ના આ તો રે ના તો રે યાર લુગડા ગંદા તો થઈ ગયો. આ સામાન લઈ જવો પડશે.
એ બોલા આ બધા કામ વાત જલેબી લાયા, ફાફડા લાયા, ઊંધિયું લાયા, કચોરી મસ્ત. ચો લાયા રે? એ પેલા બેઠા છું. ઓરે જલ્દી.
ટેકીને દોડ કે થઈ ગયો ને
શું થઈ ગયું? શું થઈ ગયું? આપણે પેલું ખાવા તો લાવો.
રાજુ માલા ખાવાનું
ખાવાનું લેવું.
ખાવતું હોય તો
ઓહો, આને માથો પર એ હા, હું બધું ભેગું કર્યું કે આને પેલું થોડું લઈ જઈએ તો કોઈ ખબર ના પડે.
આ ઓલે માલા
લઈ લે, લઈ લે મોં.
અરે ઓ
એ જપેટી લે, આ લે, આ તો બારિશ કૂટવો મેલવો જ નહીં ના. બાકી ના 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 ના, ભોય પાડ, ભોય પાડ. હા, ઈ ભોય પાડ.
અરે એ
એ જલ્દી ફી હળદી લાય, હળદી લાય.
અરે
અરે
એક તો ઉતાવળમાં ઉતાવળમાં તો આટલું પૈસા આલવાનું જ ભૂલી ગયો. ના હોય તો ફટોફટ પૈસા આલી આવતો. એટલે પેલા આવું કરું ના લકી લાગે કોક માં ચકલે વાત કરે ના ફટોફટ દોડવા દે.
હળગાય બા, હળગાય બા.
આ તો આમ લે, આ તો મારો ખબર નહીં પડતી.
અલ્યા તાર આઠું આવે લે,
એ ઉભા રહો કાકા, ઉભા રહો.
આઠું
આ પકડો.
એ વારો.
એ કાકા, પેલા નાખું નાખીને બાળકવાના હતા.
હા. ઉભારો, તમને હું બાળું પતંગ લેવા ઉભારો.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.